નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી નગરપાલિકામાં 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના સાવલીમાં નગરપાલિકા પ્રાંગણમાં નગરના પ્રથમ નાગરિક નગરપાલિકા અધ્યક્ષ હર્ષ પટેલના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી અને ધ્વજને સલામી આપવામાં આવી હતી. આ સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ, ઉપપ્રમુખ, વિરોધ પક્ષના નેતા સહિત નગરસેવકો, નગરજનો, પાલિકા કર્મચારીઓ અને ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાતંત્ર્ય દિન નિમિત્તે માનનીય નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રી અત્રે ઉપસ્થિત છે, તે આપણને સંબોધન કરશે.
સ્વતંત્ર દિવસ નિમિત્તે, 15મી ઓગસ્ટ નિમિત્તે હું ગ્રામજનોને અમારા સભ્ય વતી બધાને શુભેચ્છાઓ પાઠવું છું તથા આવનારા વર્ષમાં અમે સરકારની નીતિ પ્રમાણે સરકારની જે લાભાર્થી પબ્લિક સુધી પહોંચાડીએ એવી અમે ખાતરી આપીએ છીએ, અમે જવાબદારી લઈએ છીએ અને સાવલીને આપણે સમૃદ્ધને સારી સ્વચ્છ બનાવવા માટે અમે પ્રતિજ્ઞા લઈએ છીએ.